નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તે પહેલાં જે મિત્રો આપણી ચેનલ પર નવા છે તે મિત્રો ફટાફટ આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો.
એક ગ્રામના ભાવ છે છ હજાર સાતસો ને પાંચ રૂપિયા. આઠ ગ્રામના ભાવ છે ત્રેપન હજાર છસો ને ચાલીસ રૂપિયા. દસ ગ્રામના ભાવ છે સડસઠ હજાર પચાસ રૂપિયા. સો ગ્રામના ભાવ છે છ લાખ સિત્તેર હજાર પાંચસો રૂપિયા. જેમાં ગઈકાલની તુલનામાં આજે સો ગ્રામે છ હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ, જેમાં એક ગ્રામના ભાવ છે સાત હજાર ત્રણસો ને ચૌદ રૂપિયા. આઠ ગ્રામના ભાવ છે અઠ્ઠાવન હજાર પાંચસો ને બાર રૂપિયા. દસ ગ્રામના ભાવ છે તોતેર હજાર એકસો ને ચાલીસ રૂપિયા. સો ગ્રામના ભાવ છે સાત લાખ એકત્રીસ હજાર પાંચસો રૂપિયા. જેમાં ગઈકાલની તુલનામાં આજે સો ગ્રામે સાત હજાર એકસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો આગળ આપણે ચાંદીના ભાવની વાત કરવાની છે, જેમાં એક ગ્રામના ભાવ છે ત્રાણું રૂપિયા. આઠ ગ્રામના ભાવ છે સાતસો ને ચુમ્માલીસ રૂપિયા. દસ ગ્રામના ભાવ છે નવસો ને ત્રીસ રૂપિયા. સો ગ્રામના ભાવ છે નવ હજાર ત્રણસો રૂપિયા. એક કિલોગ્રામના ભાવ છે ત્રાણું હજાર રૂપિયા. જેમાં ગઈકાલની તુલનામાં આજે એક કિલોગ્રામે એક હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે.